પોયરો આવે અને તરત જ પોયરાન ડિલિવરી પછી તરત જ પોયરાન આપણે છાતી હાથી વળગાવના. અને પોયરા જ્યાં ધાવણ આપના તૈયારી હોય તો આ રીતે આપણે ખાટનો હોય, અમુક મોટે ભાગે આમાં ડિલિવરી પ્રોબ્લેમ હોય, ભતા નહીં ફાવે, આપણ ઉઠતા નહીં ફાવે, શાંતિથી આનો ખાક ટેકાવે તે ટેકાને ભરી જના અને આ રીતે ભના ટટ્ટાર. અને પોયરાના લઈને આપતા પેલો થોડો ગરમ હુંફાળો પાણી પીના, એટલે આપો ધાવણા નસે હારે ખુલે. અને આ છે ને હમ નવો ભાગે હોય કે આપ હાવડી હોય, યાસી હોય, પણ આપણ નેતા કી કેવા આવડે નવો પોયરો. આમ મન બી પોતે નહીં આવડે, આમ મા પોયરે તીતન બળી ગઈ, પણ મેં બીવી રાજી. હે ને, કડું બી આપણ એ ટાઈમ કડી સલાહ આપે થારો. આપો જો આ યાદ છે ને, પોયરા ચાર ડોયા ફાસે રાખના ને આવ, આ જો અંગૂઠા છે કે નહીં, પોયરા કાના ફાસે. આ એકદમ કાના આરતીનું, થોડો કાના ફાસેથી રાખના. પછી કઈ રીતે તના. અને પોયરાન ધાવણા આપા ટટ્ટાર. કલાવતી બેન, આમ ટટ્ટાર બેસી જવાનું. એટલે હમણાં નહીં તમને કશું થાય, પણ જ્યારે ડિલિવરી થશે, 3, 4, 5 મહિના થઈ જાય, પછી તમે આમ બેસશો ને, એટલે આરો કરાટ તમારો દુખશે. એટલે તેના કરતા એમ ટટ્ટાર જ બેસી જવાનું. અને ડિલિવરી પછી અમુક શું કરે કે મોડું મોડું ખાવાનું આપે, મીઠું નહીં આપતા. પણ એને ખાલી 6 દિવસ સુધી નહીં અપાય, કેમ કે આપણી મેન નસ હોય ને, એમાં થોડો પ્રોબ્લેમ છે. એટલે 6 દિવસ સુધી નહીં આપવાનું, પછી એમને મીઠાવાળું આપવું ચાલે. પછી દરરોજના કે 2 મહિના મોડું મોડું ખાય તો પેલા બેન એકદમ ઢીલા થઈ જાય. એ હોય કે નહીં? એકદમ આપણને ઢીલો વચાડે. એટલે થોડોક ઈ રાખના. અને તે ટાઈમમાં ડિલિવરી પછી થોડુંક નોકરી ફિટિંગનું પહેરના. મતલબ આપી પેરજી અંદર આમ આપી પેરજી વાંધા પણ ડાહીનો પેરજી તો પોયરાન ધાવણના પ્રોબ્લેમ પડે. અને આજકાલ હિના ઘણા કિસ્સા છે કે પોયરે જન્મ્યા પછી બહી ધાવણ તો આવે.